અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અલંગ નજીકના જસપરા ગામના દરિયા કિનારેથી ખનીજ ચોરી થતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક વિસ્તારોમાં ખનીજ ચોરી થતી હોવાની અવારનવાર ફરિયાદો ઉઠવા પામે છે અને ક્યારેક તંત્ર દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે. ત્યારે આજે પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયો બાબતે અમારા દ્વારા જાણવા મળ્યું હતું કે આ વિડીયો તળાજા તાલુકાના અને અલંગ નજીકના જસપરા ગામના દરિયા કિનારાનો હોવાનું જાણવા મળ્યું હતું. અહીંના એક જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે અહીં છેલ્લા ઘણા સમયથી ખનીજ ચોરી થાય છે અને આજે પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાઈ આવતું હતું ટ્રેક્ટર મારફતે રેતીની ચોરી કરી અને ખનીજ માફિયાઓ જઈ રહ્યા હોવાનું વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું અને આ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.